ક્યાં આપણે મિત્રો ઢેલનું બચ્ચું જોઈએ, તમને ઝૂમ કરીને દેખાડું, દેખાય તો. આ જો ઢેલનું તમને બચ્ચું દેખાઈશ? આ જો બચ્ચું ઢેલનું, હા દેખાતો હશે. આ ઘણી વસ્તુ અમે પહેલી વાર જોઈ છે, તમે પહેલી વાર જોઈ હોય તો તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ કેમ એક પગે ઊભું છે, કોઈનું રીઝન ખબર છે? નથી ખબર? ને ખબર? એક અહીંથી તો નજીક દેખાય છે. હા, હવે તમને બચ્ચું દેખાડતો હતો ને, જો અહીંથી નજીક દેખાય તો સારું દેખાય છે. હજી એની મમ્મી એને ખવડાવે છે બધું. અહીંથી બહાર નીકળી જવાનું. ગોરલ પહાડ ઉપર હોય ઈ હરણ ને એવું ઘણું બધું છે અહીંયા. આ ગોરલ છે, આ છે ગોરલ છે, હિમાલય ગોરલ ને બાકી હરણ. અહીંયા જો હરણનું બચ્ચું. જંગલ સફારીમાં આપણે ગાડીમાં પાછળ બેહવાનો મોકો મળ્યો તો હતો નહીં તો ત્રણની જગ્યા હતી, પણ એમાં ચાર. વ્હાઈટ હરણ મિત્રો, વ્હાઈટ હરણ
શિંગડા છે હો.
સિંગ વાળા છે, પણ શિંગડા વાળા હરણ, શિંગડા વાળું હરણ દૂર છે, અહીંયા નથી. હા એ રહ્યું જો ને એક મિત્રો, my dear friends, તો શિંગડા વાળું હરણ તમે લગભગ તો નહીં જોયું હોય, જોયું હોય તો ધોળું નહીં જોયું હોય. કલર ને કલર મિક્સ થઈ જાય એટલે.
અંદર જવાનું.
હવે મિત્રો અહીંયા ઉતરવાનું છે ને પછી અંદર જવાનું કે છે. હવે જોઈએ અંદર શું છે, ઈ છોડ છે, શું ખાય છે ઈ? જો માહિતી છે એમાંથી આપણે વજન ખાલી જોઈએ ને તો ત્રણ હજાર થી ચાર હજાર કિલો એક હિપ્પોનો વજન છે. દક્ષ કેવું હોય. આ જો વાંદરું હિંચકા ખાય. હા હા ઈ છે આ ધ પોપટ, ધ પોપટ.
કલરે કલરના પોપટ છે. બેઠા રે પાણીમાં તોય ન ડૂબે. તો આ ટોટલ ત્રણ પોપટ છે હો. બે દેખાતા હોય તો. આ શું છે? હા? દોરો બાંધ્યો છે પગે. કાળા હંસ છે. હંસ છે ને હંસ? હવે હાલ. હા, તમે વળી આવી તા મમ્મી? તા બોરી આવી એમ કીધું. હજી વળી, હજી વળી, હજી વળી, હજી વળી. હાથ મૂકતો થોડો થોડો બિચારામાં. હાથ દૂર રાખો, હાલો. સાફ મારી લીધું.
આ શું ખાય છે? ચતુર્મુખ ને ઉપર ને? અને ઈંડા બહુ મોટા હોય હો.
આવું તે અહીંયા ખાવા મળતું હોય.
અડધું બીજું છે.
किसी भी प्रकार का कूड़ा यहाँ वहाँ न
જીરાફ.